અનાવિલ સમાજ વલસાડ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. અનાવિલ સમાજ વલસાડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અનાવિલ સમાજ વલસાડના પ્રમુખ સમીરભાઈ દેસાઈ તેમજ ઉપપ્રમુખ ગૌતમભાઈ દેસાઈ, મંત્રી આશીષભાઈ દેસાઈ, જેનુલભાઈ દેસાઈ, ખજાનચી યતીનભાઈ દેસાઈએ કાર્યક્રમ અંગે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે અનાવિલ સમાજ દ્વારા દર વર્ષે વાર્ષિક સ્નેહ મિલન સમારંભ મોઘાભાઈ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ તેજસ્વી તારલાઓનું સન્માન અને બ્લડ ડોનેશન કેમ્પ, સમૂહ ગીત તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન, નાના બાળકો માટે રમતગમત બાદ ભોજન, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા ફૂડ અને કોમર્શિયલ સ્ટોલ સાથેનો આનંદ મેળાનું પણ આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં પ્રોજેક્ટ ચેરમેન તરીકે ગીતાબેન દેસાઈ, જયેશભાઈ દેસાઈ સહિત સમાજના કાર્યકર્તાઓએ ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ દ્વારા વધુ માહિતી આપતા જણાવ્યું કે આવનાર દિવસોમાં અનાવિલ સમાજ દ્વારા સમૂહ જનોઈનો કાર્યક્રમ તથા સ્વર્ગીય કે R Desai Cup tennis cricket tournament રમાડવામાં આવનાર છે, જેમાંથી પ્રાપ્ત થતી રકમ અનાવિલ સમાજના વિધવા સહાય ફંડના ઉપયોગમાં લેવામાં આવશે. તેમજ વધુમાં વધુ અનાવિલોને સમાજ સાથે જોડાવા પ્રમુખ શ્રી દ્વારા નમ્ર અપીલ કરવામાં આવી હતી.
નમસ્કાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ અનાવિલ સમાજ વલસાડ દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ તેમજ તેજસ્વી તારલાનું સન્માનનો કાર્યક્રમ મોઘાભાઈ હોલ ખાતે રાખવામાં આવેલ, જેમાં ખૂબ મોટી સંખ્યામાં અનાવિલ ભાઈ બહેનો પધાર્યા તે બદલ હું એમનો સૌનો હાર્દિક આભાર માનું છું. તેમજ પોતાની કારકિર્દીને સારી રીતે ઉજ્જવળ બનાવવા બદલ અને તેમને સન્માન કરવા બદલ પણ દરેક અ, તેજસ્વી તારલા તેજસ્વી તારલાનો હું આભાર માનું છું અને એમને સ્વાગત કરું છું. અસ્તુ.
અનાવિલ વલ- સમાજ વલસાડ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન આજ રોજ, એટલે કે તેર ચાર બે હજાર પચીસના રોજ મોઘાભાઈ હોલ ખાતે કરવામાં આવ્યું, જેમાં સવારથી રમતગમતની અ, પ્રવૃત્તિ કે જે તમામ અનાવિલો માટે બે વર્ષથી માંડીને એ નેવું વર્ષના અનાવિલો માટે રાખવામાં આવી હતી, તેમજ તેજસ્વી તારલાનું સન્માન, સંગીતનો કાર્યક્રમ અને છેલ્લે આનંદ મેળા, આ બધું રાખ્યું હતું. આ માટે પ્રોજેક્ટ ચેરમેન શ્રી મતી અ, ગીતાબેન તથા શ્રી જયેશભાઈએ ભારે જહેમત ઉઠાવી છે અને આ પ્રોગ્રામને સક્સેસ બનાવવા માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. તમામ અનાવિલ સમાજ વલસાડની ટીમને પ્રમુખ શ્રી સમીરભાઈના નેજા હેઠળ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહીને પ્રસંગને દીપાયો હતો, એ બદલ આપ સર્વનો અનાવિલ સમાજ વલસાડ આભાર માને છે. અસ્તુ.
આજના સ્નેહ મિલન સમારંભમાં સવારથી નાના બાળકોથી માંડી મોટેરા સુધીની જે રમતો રમવામાં આવી, ત્યારબાદ સમૂહગીત, પ્રાર્થના, ભજન અને લગ્નગીતની મજા માણી. ત્યારબાદ તાર તેજસ્વી તારલાઓનું સન્માન અને મિલોડી સુરતની સુગમ સંગીતની પાર્ટીએ ખૂબ જ સુંદર સંગીત રજૂ કર્યું. અનાવિલ સમાજના આગેવાનોએ આનંદ મેળાની યોજના કરી, એમાં ખૂબ જ સુંદર અનાવિલ ચટપટીઓનો આનંદ માણ્યો. આમ મોટી સંખ્યામાં અનાવિલ સમાજના લોકો હાજર રહી આ પ્રસંગને દીપાવ્યો. ખૂબ ખૂબ અભિનંદન, આભાર, અસ્તુ.